હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 8 ને આપણે આવી ગયા ગંગા દોવા. આજ તો આપણે દેવાંશભાઈ ભેગો આવ્યો છે ગંગા દોવા. અત્યારમાં ઉઠી ગયો, એનું કારણ એવું છે કે કાલે આપણે આવતા હતા ત્યાં એ 6:30 વાગ્યામાં ગાડીમાં જ હોઈ ગયો, એટલે ઘરે આવીને આપણે ઘોડિયામાં હુવરાવી દીધો તો સવારે 7:30 ઉઠ્યો. કાલે દિવસના એને બપોર વચ્ચે નીંદર નહોતી કરી, એટલે ભાઈને નીંદર બહુ આવતી હતી અને એને નીંદર આવે ને એટલે પછી એ રે જ નહીં, કસકસ કરી રાખે. પણ ત્યાં ગાડીમાં જ નીંદર આવી ગઈ, એવો ઠાયકો હતો, નકર ગાડીમાં એને નીંદર ન આવે. એને ફરવા લઈ જાય એટલે ભાઈ થાકી જાય, એ 12 કલાક નીંદર કરે ને તઈ એનું સેટિંગ આવે. અને દેવાંશ અને એના પપ્પા જોવે છે કે વાવણી થઈ કે નહીં આપણે, પણ હજી આપણે અહીંયા તળાવ ઓવરફ્લો નથી થયું ને એટલે આપણે વાવણી કરી નહીં. કેવો વરસાદ થયો જોવો, હાથો ખાડો કર થઈ કેમ જોવાનું?
જો આ ધડા લગી પલળી ગયું છે,
હા
એટલે વાવણી તો થઈ ગઈ છે. ધડા લગી પલળી ગયો, કોરું નથી નીહરતું, પણ વવાય નહીં, કારણ કે જો 2-5 દી વરસાદ થઈ જાય ને તો નો વાંધો આવે,
હા, પણ વાવવું નકર બી બફાઈ જાય.
નકર બે બફાઈ જાય, જમીન હું વાહુકી જાય, દાંતો હાલે ને, આ પવન ફેંકે એટલે વાહુકી જાય.
હે
હા, શું થયું, વવાય એવું છે કે નહીં? હે, વાવી દેવું, વાવી દેવું. લ્યો, જો એની માથે
લે હાલે,
તને જ ખબર પડે હે. અત્યારની પ્રજાને જ વાંધો હે, ખબર પ્રજાને જ પડે હે, માવતરને પડતી જ નથી.
હજી તો દોથા જેવડા હોય ત્યાં
હા, પપ્પાને ખબર નથી પડતી. તમને ખબર પડે
ખબર નથી પડતી તો એ તો તમને હાચવીને મોટા કરીશ.
હે? લા, તને જ ખબર પડે હે? હે,
આ દેવાંશને કઈ ખબર જ નથી પડતી.
હાલ તો કે હાલ, આમાં શું કહે છે
ખાડો કરી દીધો.
પછી હવે શું કામ કર્યો?
હવે ખાડો કરીને શું કામે કર્યો ખાડો?
હાલ કે
તારી રીંદા
તલી નીંદવાની નોય કોડા, હવે મગફળી વાવવાની હે.
એકાઈ માંગે.
હા, હાલ
હે
હાલ.
અત્યારે હજી નીંદવા ન જવાનું, વાવેતર વગરનું હું નીંદીશ તું ઢેફા.
જો અત્યારે આપણે જે મરચીનું બી વાવ્યું છે ત્યાં કીધું પેલા ચક્કર મારી લઈ, એટલે મરચીનું બી વાવીને ત્યાંથી હાથમે દીએ કમ્પ્લીટ મંડે દેખાવા તમારું, એટલે 7, 8 ને 9 3 દીમાં તમારે હોય ને એ બધું બિયારણ ઉગીને કમ્પ્લીટ થઈ જાય. પછી કેટલું ઊંડું શીશરું ગયું માથે આધાર રાખતું હોય. જો સેજ ઊંડું વહી ગયું હોય તો તમારું આઠમે દીએ દેખાય, અને ઉપર શરૂ હોય ને વાતાવરણ એકદમ ઠંડુ હોય તો છઠ્ઠે દી બપોર પછી મંડે દેખાવા. આજે આપણે 6 દી પૂરા થાય હાંજે, એટલે આજે હજી દેખાતું નથી, એટલે કાલથી દેખાવાનું ધીમે ધીમું ચાલુ થાય એવો અંદાજ છે. અત્યારે તો ક્યાંય હજી એક દાણો દેખાતો નથી કોટો કાઢે એવું, પણ મગફળી બિયારણ આજે આપણે 6 દી પૂરા થયા છે, એ કોટા માંડ્યા દેખાવા આવે. કેટલા નીકળે છે ને કેટલા નથી નીકળતા ને, હા એ તો અત્યારે દેખાય જ છે, પણ તેમ છતાંય આપણે તો ગણવા છે, એટલે લગભગ હોય 100% બધી મગફળી આપણી કમ્પ્લીટ જ રહે, કાંઈ વાંધો નહીં આવે, એમ બગડશે નહીં.
એ બધા નીકળશે જો, ફેલ નહીં જાય. આપણો ગુવારે દેખાય છે. આ વખતે ગુવાર સારો હોઈ ગયો છે, અસલ આયરું દેખાય અહીંયાથી. એટલે આપણે ભીંડો નથી હોઈ ગયો એનું કારણ?
નાનજી બાપાએ પાયો નથી, એટલે નાનજી બાપાને હે ને ભૂલી ગયા છે, પણ કાંઈ વાંધો નહીં, વરસાદ થઈ ગયો છે ને એટલે એ ઉગી જાય ને, આજ પાઈ દેવું એટલે નહીં વાંધો આવે.
હા હા, એટલે ભીંડો ગુવાર તો હારે જ ઉગી જાય.
હા, ભીંડો તો અમુકનો વહેલો ઉગી જાય એક દી, પણ એમાં શું હતું, પાયું નથી નાનજી બાપા, ભૂલી ગયા.
હમ હમ
કાંઈ વાંધો નહીં, આજ પાઈ દેવું ને ઉગી જાય.
અત્યારે ટાઈમ થયો છે સવારના 10. એટલે આપણે એક તો કામ આખું છે, એક તો આપણે કામ આખો દિવસ છે નાસ્તો બનાવવાનો. દેવાંશી રૂહીની તૈયારીમાં આપણો આખો દિવસ જાહે, બીજું કાંઈ કામ કરવાનું નથી. કાલે આપણે એને જવાનું છે હોસ્ટેલે મૂકવા, એટલે એનો નાસ્તો બનાવવાનો છે. એટલે આપણે જો અત્યારે અહીંયા સેવનો લોટ બાંધી લીધો અને તેલ મૂકી દીધું છે. આપણે સેવનો લોટ બંધાઈ ગયો અને અહીંયા મૂકી દીધું તેલ. એટલે આપણે રસોઈ બનાવ્યા પહેલા સેવ બનાવી નાખીને દાળ મૂકી દીધી બાફવા, બફાઈ ગઈ. તેલ હવે આવી જ ગયું છે, એટલે સેવ બનાવતા કઈ વાર લાગે નહીં. આપણે બકડિયામાં હાટું જાજુ જ તેલ મૂક્યું છે, આખો આખો ઘાણો થઈ જાય એક જ વારમાં. મમરાય વઘારી જ નાખ્યા, નકર વઘારવાનો તો પ્લાન રોંઢે, પણ કીધું આપણે હારો હાર વાસણ બધા નીકળી જ જાય. અને દેવાંશી રૂહીને તો ખાલી સેવડો અને સેવ ખાલી અને સિંગ, ઘરનો નાસ્તો તો એટલો જ લઈ જવાનો છે. અને આવો આપણે કીધું બીજું કઈ બનાવવું નથી, પાક ખાવો તો એ બનાવી દો, એવું ગળ્યું તો કઈ ખાવું નથી, ઘરનું ઘી છે તો એવું લઈ જવાનું હોય.
ના.
પણ એવું અમે રૂહીને જ ઘી પાવે ને દેવાંશીને ખાવું નથી, બહુ તીખું તીખું ખાવું છે. એટલે જો મમરા આપણે તીખા તીખા જ બનાવ્યા, એમાં આપણે પૌવા નાખ દઈ. બસ મમરા જ લઈ જવાના દર વખતે, એટલા એટલા ઈ જ ખાઈ નકરા. હા,
હમ.
આજ તો બેનુની તૈયારી હાલે ને, કાલ તો બેનું હોસ્ટેલે હશે. ને ભૂંગળા ત્યાં તો હમણાં હાઈતમ આવી જા. રૂહીને તો રોવે હોસ્ટેલે કેદી જવાનું છે એમ કા. હોસ્ટેલ બહુ ગમે નહીં રૂહી? આ તો ભણવા હાટું જાય છે, બહુ ગમતું નથી કા. મમરા ખાઈ લે ને વ્હાઈટ કોઈ એટલે પાણી પી લે, સિંગ થોડી ખાઈ લે, એટલે કઈ જરૂર ન પડે નહીં. અને બીજી સેવ એમનેમ લઈ જાય, એમાં લીંબુ થોડાક દી આવશે, પછી આમચૂર પાવડર, ચટણી, મીઠું ને એવું નાખીને ખાય. સેવ મસાલા વાળી બનાવી. એટલે આ બધી સેવ આપણે એમનેમ ભરી દેવાની છે. એટલી મમરામ નાખી દીધી. આપણો આજનો દિવસ તો આમાં જ જવાનો છે. 2 વાગ્યાનું આ બધું ખોયલો છે સામાન, 4:30 વાગ્યા.
2 કલાક તો આમાં જ થઈ ને, 2.5 કલાક <laughs> ખાલી 2.5 કલાક પેકિંગ કરતા થઈ, નાસ્તો કરતા બપોર થયો એટલે સવારે 4 કલાક નાસ્તો કરતા થઈ એટલે 6.5 કલાક થઈ.
હા, બધું પેકિંગ કરતા બધું.
અને હજી કેટલી થાય?
હજી અહીંના 10 વાગશે, હજી તો એમાં ચટણી ભરી દે, મીઠું ભરી દે.
તો આ તો હજી નિશાળે જાય છે, હા હારે જાય તેથી તો મહિનો દે અગાઉ તૈયારી કરવી જોઈએ.
ત્યારે તો 5 મહિના તૈયાર કરવી.
<laughs>
હજી તો હોસ્ટેલે ખાલી આ તો હાઈતમ લગ્નની તૈયારી હોય ત્યારે તો પાછી.
હા, વરસદીની તો છે નહીં પાછી.
હા, હાઈતમ કરવા પાછા આવવાના હોય એટલે જોતી વસ્તુ જ લેવાની હોય.
હા,
હજી તો તોય પાછી સાબુન પાવડર
હમણાં 1.5 મહિનામાં રૂહી પાછા. આપણે એ ગણિત જવાનું કે હમણાં 1.5 મહિનામાં પાછા.
આમાં નાખી હા, રૂહીબેન તો કે હજી કાલ ન જાય તો મૂકવા એમ કે છે. તો કાલ નો કે પરબારો હોય જાય, પછી પ્રમદી તો જવું જ પડે, કરતા કાલ જવું જ સારું.
હા, એકદમ કઈ ફેર ન પડે.
આજ તો ન ગયા ને આજ જ જવાનું હતું લે.
હા
એટલે આપણે બધું પેકિંગ ચાલુ છે એમ. આમ તો કેટલા બિસ્તરા થાહે હજ, કારણ કે બધું હંભારી હંભારી નાખવું પડે ને પાછું આપણે કઈ ગામમાં ગામમાં છે નહીં દેવા જાય, એટલે બધું યાદ કરી કરીને ભરી એટલે વાર લાગે એમ.
હા હા,
હા, હજી નાસ્તો તો અડધો બહારથી લેવું ને અડધો ઘરે બનાવશું ને હજી સિંગ શેકવી છે. આમાં નાખ દો. હવે આપણે વારો આવી ગયો સિંગ શેકવાનો. આપણે ઉપર ચૂલો અત્યારે નીકળી ગયો છે, હવે લગભગ ઉપર રસોડામાં ફીટ કરવાની દેવાંશી પપ્પા ના પાડે છે.
મને શું વાંધો ફિટ કરો તો અહીંયા આજે કામ હાલે એમ કયો.
તો હું તો એ કામ હાલે, હું તો ફરતો ચૂલો લઈ આવીશ, બાયણે રાંધશું.
હા,
કારણ કે આવું સિંગ શેકવું હોય, ઘી ગરમ કરવું હોય, એ બધું ચૂલા ઉપર જ મજા આવે. અત્યારે તો કામ ચાલુ છે, ઉપર કડિયા છે, એટલે આપણે કઈ ઉપર જવાનું છે જ નહીં.
હા. હા.
ચા પાણી ની બધું દેવાંશી પપ્પા જાતા હોય આખો દિવસ પાણી છાંટવાનું. તો હાંજે જોવા જાવ કે કેટલે કામ પહોંચ્યું એમ.
હા.
હજી કેટલા દિવસ છે આપણે કામ?
હજી લગભગ 4-5 દી તો હાલશે હો. 5 દી વહી ગયા.
હજી 8 દિવસ હશે ને.
હા.
સિંગ જો આપણે દેવાંશી રૂહીને ચોમાસામાં સિંગ રીએ નહીં હારી, પણ તો એને સિંગ જ લઈ જાવી છે કે થોડીક ખાઈને ધરાઈ જાય એટલે શેકાઈ ગઈ. પણ આપણે આને ભરી દેવું થમ્સઅપના સીસા પેક.
પેક કરી.
એમાં અમે ઢાંકણું નાનું હોય ને એટલે એટલું બધું ઓલો ઘાર ન જાય એમ, એટલે હવાય નહીં, એટલે આપણે એમાં જ ભરી દેવું.
હમ.
અને બીજી થોડીક તમારે હાટું અહીં રાખી દેવું, પણ અહીંયા એમ જ કરશું, નકર હવાઈ જાય અત્યારે ચોમાસાની પરબારીને હવાઈ ગયેલી સિંગ તો ભાવે નહીં.
હા.